અને તેથી મારી મેલડી, મારી કામરૂ દેશની મારી મેલડી હું કે બાપ, મારી નનામી બાળકી આવ્યા, મારી નનામી બાળકી આવ્યા, માતન ધૂળનો ધડી મલો વાલો.
મારી મેલડી દેવી આવ્યા, દેવી મેલડી દેવી આવ્યા. આમાં
એ ભુવા પઢિયારની જોડું રે માં ડુંગર રે નસાયો. હા હા બાબા, એકવાર મારી મેલડી ને એકવાર મારા હુરા પૂરા હો બાપ. વાત કરીને ભાઈ, હજી રાફડા હુના નથી હો. કોઈ એવી વેળા પડી હોય ને, એવો સંકટ આવ્યું હોય ને, અને ભલા માણસ જેથી અઘોર વન હોય, જંગલ હોય, હજી ત્યાંથી પાળિયાના ખાંભીઓ હજી હાલમાં બાપ જે જવાબ કરે છે હો.
ભાઈ ભાઈ ભાઈ.
એ હજી આજ બાપા મારા બાપલા જેથી ખાંભીઓ અને પાળિયા આજની તારીખમાં હજી જવાબ કરે છે હો. જહોબ હા ભાઈડા. અને ભલા માણસ જો કદાચ ભરોસો હોય અને જો ખાંભીની માલપાથી, અને તેથી કીધું તું કે હા એમના અમે સિંદૂર અમારી.